નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ઓગણત્રીસ એક બે હજાર પચીસ વાર બુધવાર રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ ચૌદસો ને એંસી રૂપિયા, ઘઉં પાંચસો પંચાણુંથી છસો ને બાવીસ, ઘઉં ટુકડા છસો છથી છસો ને એકાવન, તુવેરની વાત કરીએ તો અગિયારસોથી પંદરસો ને ચૌદ રૂપિયા, ચણા આઠસો પચાસથી અગિયારસો ને અડસઠ, અડદ એક હજારથી સોળસો ને એકત્રીસ, મગ અગિયારસો એકતાલીસથી અઢારસો ને ચોસઠ, ચણા સફેદ અગિયારસોથી એકવીસો ને પચીસ, વાલ દેશી નવસો અઢારથી બારસો ને છ, સિંગદાણા બારસો છેતાલીસથી બારસો ને છેતાલીસ, મગફળી જાડી આઠસો પચાસથી એક હજાર ત્રેસઠ, મગફળી ઝીણી આઠસો એંસીથી અગિયારસો ને પચાસ, એરંડા અગિયારસો પચાસથી બારસો ને પચીસ, તલી સત્તરસોથી ત્રેવીસો ને સિત્તાવીસ, સોયાબીન સાતસો સિત્તેરથી આઠસો ને પાંચ, તલકાળા ઓગણ ત્રણ હજાર નવસોથી પાંચ હજાર ચારસો ને અઠ્ઠાવન, લસણ બારસોથી બે હજાર ને પંચોતેર, ધાણા અગિયારસો દસથી પંદરસો ને પાંત્રીસ. જીરુની વાત કરીએ ગોન રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર નવસો પંચાણુંથી ઊંચો ભાવ ચાર હજાર એકસો ને અઢાર રૂપિયા, રાઈ અગિયારસો પચાસથી તેરસો ને છેતાલીસ, મેથી આઠસો પચાસથી અગિયારસો અડતાલીસ, વટાણા બે હજાર એકથી બે હજાર ને એક, રાયડો એક હજારથી અગિયારસો રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો એકસો પચીસ રૂપિયાથી ચારસો ને વીસ રૂપિયા, કલોંજી અઠાવીસોથી પાંત્રીસો ને નેવું. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ ચૌદસો ને એકાવન રૂપિયા, મગફળી ઝીણી આઠસોથી એક હજાર એકાણું, મગફળી જાડી સાતસો પચાસથી એક હજાર એકાણું, તુવેરની વાત કરીએ તો બારસોથી ચૌદસો ને એકાવન રૂપિયા, ચણા એક હજારથી અગિયારસો ને એકત્રીસ, ધાણા તેરસો પચાસથી પંદરસો રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો એકોતેરથી છસો ને આઠ, ઘઉં પાંચસોથી છસો એકત્રીસ, બાજરો ચારસોથી ચારસો ને સિત્તેર, અડદ બારસો પચાસથી પંદરસો એકાવન, રાયડો એક હજારથી એક હજાર એકાવન, મેથી નવસોથી એક હજાર એકત્રીસ, સોયાબીન સાતસો એકથી આઠસો ને છ, મગ અગિયારસો પચાસથી સોળસો ને પચાસ. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસોથી ઊંચો ભાવ ચાર હજાર ને એકત્રીસ રૂપિયા, તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો જો કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.